DNTV, a leading local news channel of Vadodara.
ગઈકાલે હરણી લેક ઝોન ખાતે ઘટેલી કરુણાંતિકા બાદ હરણી લેક ઝોન કોર્પોરેશને સીલ કર્યું છે. વડોદરા હરણી લેક ઝોનની તમામ એન્ટ્રી એક્ઝિટ કોર્પોરેશને સીલ કરી છે. ફૂડ કોર્ટની દુકાનો પણ સીલ કરવામાં આવી છે અને ગુનો દાખલ થયો હોવાથી પરિસરમાં પ્રવેશ પર પ્રતિબંધ મુકાયો છે અને જો કોઈ લેક ઝોનમાં પ્રવેશ કરશે તો આ અંગે કાર્યવાહી કરાશે. બેદરકારી, નિષ્કાળજી દાખવવા બદલ 18 લોકો સામે ફરિયાદ. અગાઉ હરણી તળાવ દુર્ઘટના મામલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે 3 શખ્સની અટકાયત કરી છે. આ મામલે ક્રાઇમ બ્રાન્ચના નેજા હેઠળ સીટની રચના કરી મદદનીશ પોલીસ કમિશનર દ્વારા તપાસ શરૂ કરાઈ છે. ત્યારે હવે આ મામલે મેસર્સ કોટિયા પ્રોજેક્ટના સંચાલકો વિરોધમાં હરણી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. બેદરકારી તથા નિષ્કાળજી દાખવવા બદલ 18 લોકો સામે 304, 308, 337, 338, 114 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ અંગે વડોદરા કોર્પોરેશનમાં કાર્યપાલક ઇજનેર તરીકે ફરજ બજાવતા રાજેશ ચૌહાણે હરણી પોલીસ સ્ટેશનમાં ફરિયાદમાં જણાવ્યું છે કે હરણી લેક ઝોન ખાતે 2017થી કામગીરીનો વર્ક ઓર્ડર મેસર્સ કોટિયા પ્રોજેક્ટને સોંપવામાં આવ્યો છે, જેમાં જુદી જુદી રાઇડ્સ, ખાણીપીણી, બેન્ક્વેટ હોલ અને બોટિંગ જેવી આનંદ પ્રમોદની સુવિધા આપવામાં આવેલી છે, જેની સંપૂર્ણ જવાબદારી મેસર્સ કોટિયા પ્રોજેક્ટની છે. ત્યારે આજે શહેરના પૂર્વ વિસ્તારમાંથી 12 બાળકો અને 2 શિક્ષિકાની અંતિમ યાત્રા યોજાતા રાજમાર્ગો આંસુઓથી છલકાયા હતા.